જય માતાજી. રવિવાર છે, પરિવારની સાથે એક નાના એવા પ્રોગ્રામનું આયોજન કર્યું છે. તો સંપૂર્ણ વિડીયો આજે આપણે યુટ્યુબ ચેનલના મારફતે નિહાળશું. સન્ડેનો પ્રોગ્રામ છે વાલા, આયોજન ચાલી રહ્યું છે. બ્રેડ પકોડામાં માવો લગાવવાનો. એટલે બહુ જાજુ મટીરિયલ છે હો.
મૂકી દે અંદર, મૂકી દે તું મૂક બહાર.
હાલો ભાઈ, પ્રોગ્રામની શુભ શરૂઆત થતી જાય છે.
હા, રેવા દે, રેવા દે, રેવા દે, તું તૂટી જાય જોઈએ. હાલવા દે ઘડીક, એમનો ખદખદવા દે.
હાલો હસમુખભાઈ, સીતારામ. હા, નિલેશભાઈ, મેહુલભાઈ, વિજયભાઈ, આવો, અને વિકેભાઈ, ભાવેશભાઈ, શું લલિત કાકલોતર. હા, જો પ્રોગ્રામની શુભ શરૂઆત થઈ ગઈ છે. પટ્ટી ભજીયા ભાઈ, અમારે હસમુખભાઈ છે બાયર, ખેલાડી છે વન નંબર. હા, આજથી મને સાંભળે છે. 25 વર્ષ પહેલા અમારે હસમુખભાઈ અમારી એને મંચુરિયન બનાવ્યું હતું. સાચી વાત કે ખોટી? આ વિડીયોમાં બોલવા હાટુથી નહીં, રાઈટ બોલજો. હા, એમ તો પછી
લલિત એકદમ પરફેક્ટ લલિત.
25 વર્ષ પહેલા મંચુરિયન એને બનાવ્યું હતું. કેમ છે ભાઈ ટેસ્ટમાં? ફર્સ્ટ નંબર ને? તો વાંધો નહીં. ટેસ્ટ સારો આવી ગયો ને? સરસ. ટેસ્ટ થોડોક કરી લઉં કેવો. હા, એને જો તમારે.
હવે હું વિદાય લઉં છું.
બસ હા તેરી તો એ.
પેલી બેચ પેલી ખેલાડી છે.
જય હો, જય હો, જય હો. હા દો.
કેમ છે ભાઈ પ્રોગ્રામ? એ મેન મહેમાન છે જે ડાયટિંગ કરી રહ્યા છે. જો ડાયટિંગ માટે છે. ખાલી 10 થી 12 12 બ્રેડ પકોડા ખાધા છે, વધારે નથી ખાધા. પ્રોગ્રામના મુખ્ય દાતા છે અમારે આ પ્રોગ્રામના મુખ્ય યોદ્ધાઓ કે જેઓએ આખા પ્રોગ્રામમાં આ ત્રણ વ્યક્તિએ થઈ પ્રોગ્રામને પૂર્ણ કર્યો છે અને જેઓ અત્યારે લાસ્ટમાં જમવા બેઠા છે.